આજે એક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાણો છે. કેટલા લાખનું ફ્રોડ હતું, કેટલા લોકો સામે ગુનો નોંધાણો હતો અને આપણે જે આરોપીને પકડેલા છે એ કોણ છે ને કેટલા લોકો છે, રિમાન્ડ મળ્યા કે કેમ?
ભારત સરકારના I4C પરના જે સમન્વય પોર્ટલ ઉપર ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓને મ્યુલ એકાઉન્ટ હોલ્ડર્સ તથા તેઓના ચેક અથવા એટીએમથી ઉપાડ કરવામાં આવેલ નાણાકીય વ્યવહારો અંગેની માહિતી દરેક જિલ્લાને શેર કરવામાં આવી હતી. જે અંતર્ગત ઓપરેશન મ્યુલ હન્ટ એવું નામ એવા ઓપરેશનની અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તથા જિલ્લાની તમામ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા આ જે શંકાસ્પદ નાણાકીય વ્યવહારો છે તથા એકાઉન્ટ હોલ્ડર્સ છે તેઓની તપાસ કરતા આજે કુલ 6 આરોપીઓ વિરુદ્ધ એક એફઆઈઆર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે, જેની સંયુક્ત રકમ 89,79,065 રૂપિયા એટલે કે આશરે 90 લાખ જેટલી રકમનો ગુનો નોંધવામાં આવ્યો છે. જેમાંથી જે 6 પૈકી 5 આરોપીઓને પકડવામાં આવ્યા છે તથા હાલ તમામ આરોપીઓના રિમાન્ડ માંગવામાં આવ્યા છે, જે રિમાન્ડ મંજૂર થયેલા છે. આ ઓપરેશન અંતર્ગત ગઈકાલે કુલ 15 આરોપીઓ વિરુદ્ધ સિટી એ ડિવિઝન તથા બી ડિવિઝન બંને પોલીસ સ્ટેશનમાં બે બે એફઆઈઆર નોંધવામાં આવી હતી. આ 15 પૈકી કુલ 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી તથા તે તમામ આરોપીઓ હાલ રિમાન્ડ પર છે. જે ગઈકાલે આ 4 એફઆઈઆર નોંધવામાં આવી તેમાં ગુનાની જે સંયુક્ત રકમ છે તે 45.50 લાખ એટલે આશરે 45.5 લાખ જેટલી રકમનું એમાં fraud cyber crime police station દ્વારા એમાં નોંધવામાં આવ્યું છે.
સાહેબ, આ કઈ રીતે ટૂંકમાં આમાં ફ્રોડ કરવામાં આવે છે? કોઈ લાલચ આપીને આ યુવાનોને ફસાવવામાં આવે છે? કેવી રીતે હોય છે?
આમાં નોંધનીય વસ્તુ આ તમામ જે પાંચ એફઆઈઆર જે નોંધાઈ છે તેમાં નોંધનીય વસ્તુ એ છે કે તમામ આરોપીની ઉંમર તે ખૂબ જવાન ઉંમરના છે અને તમામની મેક્સિમમ ઉંમર 30થી 35 વર્ષ સુધીની, એટલે કે મોટાભાગના તેમાંથી સ્ટુડન્ટ્સ છે અને તેઓને નજીવી રકમની લાલચ આપીને તેઓના એકાઉન્ટ મોબાઈલ નંબર સહિત યુઝ કરવા માટે એકદમ નાની રકમની લાલચ આપીને તેઓને ફોસલાવવામાં આવે છે અને 1% અથવા 2% કમિશન ઉપર જે આ ટ્રાન્ઝેક્શન્સ છે તે ટ્રાન્ઝેક્શન્સ કરવામાં આવે છે.
હાલમાં જે પકડેલા તમામ આરોપીઓ છે એના રિમાન્ડ લેવાઈ ગયા છે કે શું?
જી, તમામ આરોપીઓ જે ગઈકાલના 6 તથા આજના 5 જે પકડાયેલા આરોપી છે તમામના રિમાન્ડ મંજૂર થયેલા છે અને હાલ પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આમાં કોઈ મુખ્ય સૂત્રધાર કે અત્યાર સુધી પકડાયો હોય કે?
ના, અત્યારે સુધી એ તપાસ ચાલુ છે.
ઓકે સાહેબ, આ લોકોને શું સંદેશો આપશો?
જે આમાં જે તમામ આરોપીઓ જે પકડાયા છે તે એકદમ કોલેજના જે સ્ટુડન્ટ્સ હોય મોટાભાગના એ ઉંમરના છે, જેની સરેરાશ ઉંમર જો કહેવામાં આવે તો 25થી 27 વર્ષની આસપાસ છે. તેઓને નાણાકીય જે થોડા ઘણા લાભ મળતા હોય, જે કમિશન મળતું હોય તે પેટે તેઓ વધારે ઊંડાણપૂર્વક જઈને જોતા નથી કે આ ફ્રોડની રકમ છે કે કઈ રીતે. મોટાભાગના જે આમાં આરોપીઓ આપણે પકડ્યા છે તેઓ તમામને એવી રીતે ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા કે જે તે કોઈ ઇન્ડસ્ટ્રીના ટ્રાન્ઝેક્શન જીએસટીથી, મતલબ જીએસટી બચાવવા માટે અથવા તો યુએસડીટીના જે ટ્રાન્ઝેક્શન્સ હોય છે તેવા ટ્રાન્ઝેક્શન્સ, તેઓને સાયબર ફ્રોડ વિશે જરાય ખ્યાલ હોતો નથી. પરંતુ આ જે તમામ રકમ છે એ સાયબર ફ્રોડ દ્વારા મેળવવામાં આવેલી હતી અને તે રકમ આ તેઓના એકાઉન્ટમાંથી ઉપાડવા માટે તેઓના તમામના એકાઉન્ટ ઉપયોગમાં લેવાયા હતા.
સાહેબ, આમાં ટોટલ કેટલી એમાઉન્ટ રિકવર કરવામાં આવી છે?
રિકવર તો હજી હવે એ તપાસના સ્ટેજ પર છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.